નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રાંગધ્રા બારસો ચોપનથી ચૌદસો ને એકાવન, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને એંસી, મોરબી તેરસો પચાસથી પંદરસો ને ચૌદ, ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો ને એકાવન, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો ને ચોસઠ, ખાંભા તેરસો ત્રીસથી ચૌદસો ને પંચાવન, વિસાવદર અગિયારસો સિત્તેરથી ચૌદસો ને છેતાલીસ, અમરેલી આઠસોથી ચૌદસો ને પંચોતેર, જેતપુર અગિયારસો પચીસથી ચૌદસો ને એકાવન, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર, જોટાણા બારસો છવ્વીસથી ચૌદસો ને દસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને પચાસ, બહુચરાજી બારસોથી ચૌદસો, વડાલી ચૌદસોથી ચૌદસો ને ચોરાણું, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને પંચાવન, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, બાબરા ચૌદસો દસથી ચૌદસો ને નેવું, આંબલિયાસણ તેરસો પંચોતેરથી ચૌદસો ને પિસ્તાલીસ, હળવદ બારસો એકથી ચૌદસો ને છેતાલીસ, ધારી તેરસો છવ્વીસથી ચૌદસો ને તેતાલીસ, ધ્રોલ બારસો ચાલીસથી ચૌદસો ને છ્યાસી, બોટાદ બારસો પચાસથી ચૌદસો ને છ્યાસી, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને ચાલીસ, સિદ્ધપુર તેરસો દસથી ચૌદસો ને છ્યાસી, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો ને સડસઠ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને પાસઠ, ગોઝારિયા ચૌદસોથી ચૌદસો ને બાસઠ, ચાણસમા અગિયારસો છોતેરથી ચૌદસો ને ઓગણચાલીસ, થરા તેરસો સિત્તેરથી ચૌદસો ને એકતાલીસ, શિહોરી બારસો પંચાવનથી ચૌદસો ને પંચાવન, હિંમતનગર તેરસો એકાવનથી ચૌદસો ને ચોરાણું, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ને સાઠ, અંજાર તેરસો છ્યાસીથી ચૌદસો ને આડત્રીસ, મહુવા એક હજારથી ચૌદસો ને સાડત્રીસ, દિયોદર તેરસો પંચ્યાસીથી તેરસો ને નેવું, ડોળાસા તેરસો સાઠથી ચૌદસો ને ત્રેપન, કાલાવડ તેરસોથી ચૌદસો ને સાઠ, જામનગર બારસોથી ચૌદસો ને પાસઠ, ઉનાવા બારસોથી ચૌદસો ને પંચ્યાસી.